અરે હું શું એક કામ હતું તારું શું કામ હતું બોલો એમ કહું છું તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું તે તમે કે પેલા ધોળા જતા હું દાંત કાઢું છું આના માટે કઈ દવા હોય તો કેમો ના લગન તો થઈ ગયા ધોળું થઈને શું કામ છે તમાર અરે ભલે લગન થઈ ગયા હું ધોળો તો એમાં તને શું તકલીફ છે મને કઈ તકલીફ નહીં પણ તમે કાળા છો તો આટલા ઉડો છો તો પછી ધોળા થઈ જાવ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો તારા મને દવા લઈ આપ્યો તો લઈ આલ ને ખોટા ટોંટ મારે જો તો જો તો ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જોવો અને હા તમે આવતા જતા રિયા ભાભી ઘર આગળ હોન કેમ મારો છો અરે જા ભઈ જા મારા લેવા હોન મારવા પડે શું જા ભઈ જા મેં તમને 10 વાર જોયા છે તમે એમના ઘર આગળ આવતા જતા હોન મારો છો ને એ અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે અલે બાઈક ના હોન ન ધોળા થવાનું શું લેવા દેવા કેમ બધું બધું ભેગું કરો છો અરે આ બધું ભેગું છે મને નહી દેખાતું હોન મારવા ધોળું થવાનું ભૂત પડવું બધી ખબર પડે છે મને ચલો મારા હાથી હોન મારવાનું બંધ કરી દેવું છે કોઈને વાગી જાય તો મારે શું કરવાનું રિયા પાપીના ઘર આગળ જ કુકને વાગી જશે બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે અને પાછું કુકને વાગી જશે તો એ બધી ચર્ચા છોડ ન તારા મને દવા લઈ આપ્યો તો લઈ આ આલા કસુ દવા લઈ આપ પાણી નથી ભલે ડામણના ટુકડા થઈ જતા હવે તમાર લગન કરવાના છે તો ચિંતા બોસ હવે તો હોન મારતાય પકડાયો હોન મારવાના બંધ કરી દેવા પડશે